અત્રેની જેલ ખાતે ચૌદ વર્ષથી વધુ સમયથી પાકા કેદી તરીકે સજા ભોગવતા, આજીવન કેદની સજા ભોગવતા કેદીઓના કેસ જેલ એડવાઇઝરી બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવતા હોય છે અને જે પૈકી કુલ એકવીસ કેદીઓના કેસ રજૂ કરવામાં આવેલા, એમાં રાજ્ય સરકારે જેલ મુક્તિ કરવા માટે મંજૂર કરેલા અને જેલ મુક્ત કરવાના ઓર્ડર આચારસંહિતા લાગુ થતાં પહેલાં કરેલા છે. જે પૈકી જે કેદીઓ એ સંબંધિત પોલીસ સ્ટેશન ખાતે જામીન આપેલા હોય તેઓને આ હુકમથી જેલ મુક્ત કરવામાં આવે છે અને તેમાં ટોટલ કુલ ચૌદ આરોપીઓને આજે જેલ મુક્ત કરવામાં આવે છે અને જે સારી ચાલચલગત તથા અન્ય માપદંડોના આધારે જેલ મુક્ત કરવામાં આવે છે. અને ઉપરોક્ત કેદીઓ જેલ મુક્ત થઈ સમાજમાં પુનઃપ્રસ્થાપિત થાય અને એક સારા નાગરિક તરીકે પોતાનું જીવન ગાળે અને પોતાના પરિવારને મદદરૂપ થાય તેવી રાજકોટ મધ્યસ્થ જેલ તરફથી શુભેચ્છા પાઠવી છે.
સર, ખાસ કરીને અત્યાર સુધીમાં અંદાજે કેટલા કેદીઓને જેલ મુક્ત કરવામાં આવ્યા છે?
છેલ્લા બત્રીસ જેવા કરવામાં આવેલ છે.
ચોર્યાસી કેસ સાહેબ આપણે મોકલેલા હતા, એમાં બત્રીસ છૂટેલા, બાકી પેન્ડિંગ છે જે.
કુલ, હા, એટલે અમુક કેસો જે અહીંથી દરખાસ્ત કરેલી હતી આ એમાંથી બત્રીસ જેવા મંજૂર થયેલા ને એને જેલ મુક્ત કરેલ. આજે ચૌદને જેલ મુક્ત કરેલ,
એકવીસની દરખાસ્ત હતી આજે, એમાંથી આજે ચૌદ ગઈ.
ચૌદ મુક્ત થયા છે. કારણ કે એમાં શું છે કે જે સરકારે હુકમ કરેલો છે પછી જે તે પોલીસ સ્ટેશનમાં એમને જામીન આપવાના હોય, એ જામીન આપી અને અહીંયા રજૂ કરે એટલે અહીંયાથી મુક્ત કરવામાં આવે.
સુરત ત્રણસો બેના કેસમાં હતો અને આજે કોરા પંદર વર્ષ ફર્યા. મારે કોઈ વ્યસન નહોતું અને હું દર્દી કામ કરું, પ્રાઇવેટ લેડીઝમાં કામ કરતો, એટલે મને કોઈ તકલીફ પડી નથી.
ક્યાં કા ક્યાં કઈ સજામાં તમે રાજકોટની જેલમાં સજા કાપી રહ્યા હતા?
હા,
કયા ગુનામાં હતા તમે રાજકોટ?
કયા ગુનામાં હતા?
ત્રણસો બે,
કેટલા વર્ષથી તમે જેલની સજા ભોગવી રહ્યા હતા?
પંદર વર્ષ ફર્યા કોરા.
હવે તમને સરકારે છોડવાનો આદેશ આપ્યો છે, કેવું લાગે છે?
હવે હવે તો ભગવાને સામું જોયું, છોડ્યા, સારું થયું.
શું સંદેશો દેશો અન્ય લોકોને તમે?
હા,
જે લોકો ગુના જે લોકો ગુના કરે છે એને શું સંદેશો?
અન્ય લોકોને તમે શું કહેવા માંગશો?
એટલે જે આપણે આપણું જીવન સારું હોય, આપ ભલા તો જગ ભલા. એટલે હું તો ઘણાને એમ કહેતો કે ભાઈ સારું જીવન રાખો તો તમને જેલમાં પણ જે કાંઈ માફી મળવી, આ તે બધું, બધા અધિકારીઓ સારા છે, પણ ગુનો કરે, જેલની અંદર ગુનો કરે તો એને સજા આપવાના છે.
કેવી જિંદગી હવે તમને લાગ, તમારી જિંદગી અત્યારે જેલની બહાર છે, કેવી તમને શું લાગે છે, કેવી વિતાવશો હવે? તમને છોડવામાં આવશે, તમે કઈ રીતનું જીવન જીવશો હવે?
કેવી રીતે
હવે કઈ રીતે જીવન જીવશો તમે બારે જઈને?
અહીંયા બારે તો હું નાનાથી દરજી કામ કરું એટલે દરજી કામ જ કરતો. અને
કયું ગામ તમારું? કયા ગામ?
એટલે અમે હતા વિશ્વાસ તાલુકો જૂનો અમારો, અને ત્યાર પછી કેસ આવેલા પછી અમે સુરત વહી આવ્યા.
નામ મુન્નો ઉર્ફે બલદેવ રણછોડભાઈ પટેલ છે. હું ત્રણસો બેના ગુનામાં સત્તર વર્ષથી સજા ભોગવું છું અને આજે રાજ્ય સરકાર તથા ડીજી સાહેબ અને આઈજી સાહેબના પ્રયત્નથી અને અમારા રાજકોટ મધ્યસ્થ જેલના પ્રયત્નથી વર્મા સાહેબ અને ઝાલા સાહેબ અને જ્યુડિશિયલ સ્ટાફના સ્ટાફ બધા સહકારથી અમે જેલ મુક્ત કરવામાં આવે છે. એ બદલ એ બધાનો ખૂબ ખૂબ આભાર અને ખાસ તો રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર.
કેવું લાગ, કેટલા વર્ષથી તમે જેલમાં સજા કાપી રહ્યા હતા?
હું સત્તર વર્ષથી જેલમાં છું.
શું સંદેશો આપશો લોકોને હવે તમે?
લોકોને એક તો આ ક્રાઇમથી બને એટલું છેટું રહેવું જોઈએ અને બીજા કોઈ જો ઝઘડતા હોય કે ગુનો કરે એવી પ્રયત્ન આપણને લાગતી હોય તો એને સમજાવવા જોઈએ અને ગુનો ન કરે એવા પ્રયત્નો થવા જોઈએ. અને
કયા ગુનામાં તમે રાજકોટમાં સજા કાપી રહ્યા હતા જેલમાં?
હું ત્રણસો બેના ગુનામાં રાજકોટ મધ્યસ્થ જેલમાં સજા કાપું છું.
હવે કેવું લાગી રહ્યું છે તમને?
હવે અમારા પરિવાર સાથે અમે જઈશું એટલે બહુ સારું લાગે છે અને ખૂબ ખૂબ બધાનો આભાર.